નમસ્કાર મિત્રો, થોડા દિવસોથી ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે તો પાછી વરસાદની કેટલીક મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. આજે આપણે વરસાદના કેટલાક મહત્ત્વના સમાચારની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, ગુજરાતમાં હાલ આગામી દિવસોમાં કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જશે. ગુજરાતમાં હાલ બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરસાદ લગભગ બંધ થઈ ગયો છે. માત્ર કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ થઈ રહ્યો છે. મિત્રો, હવે બંગાળની ખાડીની જે સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનીને આગળ વધી રહી હતી તે મધ્યપ્રદેશ પર પહોંચી ગઈ છે. આ સિસ્ટમ પહેલાં નબળી પડી ગઈ હતી, જે બાદ ફરીથી તે હવે મજબૂત બની ગઈ છે અને તેના કારણે ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદ શરૂ થઈ શકે છે. હવામાન વિભાગનું કહેવું છે કે સિસ્ટમ ફરીથી મજબૂત બની જતા ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે અને ગુજરાતના પાડોશી રાજ્યોમાં પણ તેની અસર દેખાય તેવી સંભાવના છે. ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનાની શરૂઆત અને ઓગસ્ટ મહિનાના અંતમાં પડેલા ભારેથી અતિભારે વરસાદ બાદ હજી પણ વરસાદ બંધ થઈ રહ્યો નથી. હાલ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી એક સિસ્ટમ બની રહેલી છે, તેની અસર ગુજરાતમાં થઈ રહી છે. આ ઉપરાંત મધ્યપ્રદેશ પર પહોંચેલી સિસ્ટમને કારણે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોને અસર થઈ રહી છે. હવામાન વિભાગના આંકડા પ્રમાણે ચોમાસું શરૂ થઈ ગયું ત્યારથી ગુજરાતમાં આ વર્ષે સરેરાશ 49% જેટલો વરસાદ થયો છે. 8 સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીમાં ડિપ્રેશન બન્યું હતું અને તે ઓડિશાના દરિયા કિનારે પહોંચે તે પહેલાં વધારે મજબૂત બનીને ડીપ ડિપ્રેશન બની ગયું હતું. હાલ આ સિસ્ટમ ઓડિશા, છત્તીસગઢ પરથી આગળ વધીને મધ્યપ્રદેશ પર પહોંચી છે અને અહીં આવતા તે નબળી પડી ગઈ હતી અને વેલમાર્ક લો પ્રેશર એરિયામાં ફેરવાઈ ગઈ હતી. હાલની સ્થિતિ પ્રમાણે ભારતના 8 રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ તથા ઉત્તરાખંડના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ સિસ્ટમ આગળ વધીને ગુજરાત તરફ આવવાની શક્યતા નથી, તે વળાંક લઈને મધ્યપ્રદેશ ઉપરથી પસાર થઈ જશે, જેથી તેની વધારે અસર ગુજરાત અને રાજસ્થાનને બદલે મધ્યપ્રદેશ તથા ઉત્તર ભારત પર થવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં હજી કેટલા દિવસ સુધી વરસાદ આવશે તો તે અંગેની વાત કરીએ તો મિત્રો, સપ્ટેમ્બર મહિનો એ ચોમાસાનો મહિનો છે અને 20 સપ્ટેમ્બરની આસપાસ ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરતું હોય છે. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસાની વિદાય સમય કરતાં થોડી લંબાય તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ દક્ષિણ ગુજરાત પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને બીજી પણ કેટલીક સિસ્ટમો સક્રિય છે, જેના લીધે ગુજરાતમાં આગામી 4થી 5 દિવસ સુધી વરસાદ પડવાની સંભાવના છે.
ગુજરાતમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વધારે વરસાદ પડવાની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ઓછો વરસાદ પડે તેવી સંભાવના છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદ, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, આણંદ, નર્મદા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ જિલ્લામાં પણ હજી આગામી 2થી 3 દિવસો સુધી વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. હવામાન વિભાગ પ્રમાણે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 13 સપ્ટેમ્બરના રોજ ભારે વરસાદ થાય તેવી સંભાવના છે, જ્યારે દક્ષિણ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. ગુજરાતમાં હાલ સૌરાષ્ટ્ર તથા કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ ઓછી છે, પરંતુ અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારો તથા બીજા કેટલાક વિસ્તારોમાં હળવો તથા છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આ ચોમાસામાં રાજ્યમાં સરેરાશની દ્રષ્ટિએ સૌથી વધારે દેવભૂમિ દ્વારકામાં વરસાદ થયો છે, જે બાદ પોરબંદર, કચ્છ તથા જૂનાગઢ જિલ્લામાં વધારે વરસાદ નોંધાયો છે. જુલાઈ તથા ઓગસ્ટ મહિનામાં પડેલા અતિભારે વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ પેદા થઈ હતી અને કેટલાક વિસ્તારોમાં લોકોને બચાવવાની પણ ફરજ પડી હતી. આભાર મિત્રો, દરરોજના આવા તાજા વરસાદના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ તથા વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.